જો મિત્રો તમે પણ 10 પાસ હોવ તો આ ભરતી સ્પેશિયલ તમારી માટે રહેશે. SIS દ્વારા સિક્યોરિટી ગાર્ડ ઉપર ભરતી જાહેર કરવામાં આવેલી છે. કુલ જગ્યાઓ રહેશે 2500 જેટલી જગ્યાઓ સિક્યોરિટી ગાર્ડ ઉપર બહાર પાડી દેવામાં આવેલી છે, જેનું જાહેરનામું છે તે બહાર પાડી દેવામાં આવેલું છે. ખૂબ જ સારી એવી જગ્યા છે, તેની ઉપર આપણે આ વિડીયો બનાવેલો છે, તો વિડીયો અંત સુધી જોતા રહેજો જેથી કરીને તમને તમામ વિગત છે તે મળી શકે. મિત્રો, જેવી રીતે મેં આગળ વાત કરી એ મુજબ SIS દ્વારા સિક્યોરિટી ગાર્ડ ઉપર છે ભરતી જાહેર કરવામાં આવેલી છે, જેની અંદર કુલ અલગ અલગ પ્રકારની 2500થી વધારે જગ્યાઓ ખાલી છે, જેની ઉપર ભરતી ભરાવા જઈ રહી છે. તો બેઝિક માહિતીથી આપણે શરૂઆત કરીએ તો કે SIS security ગાર્ડની ભરતી 2024. તો સામાન્ય માહિતી જોઈએ તો કે Security and Intelligence Service India Limited દ્વારા 2024ની અંદર 2500 સિક્યોરિટી ગાર્ડની ખાલી જગ્યાઓ માટે છે તેનું જાહેરનામું છે તે બહાર પાડવામાં આવેલું છે. તેનું જાહેરનામું છે તે નેશનલ પોર્ટલ ઉપર છે તે ડિક્લેર કરી દેવામાં આવેલું છે. રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારો તે વ્યક્તિઓ જલ્દીથી આની અંદર અરજી કરી શકશે. SIS security guard ભરતી 2024ની સંબંધિત તમામ વિગતો છે તે આ વિડીયોની અંદર જણાવેલી છે, સાથે સાથે તેના Notification ની અંદર પણ જણાવેલી છે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. વધારે અપડેટ માટે તમે વોટ્સઅપ ગ્રુપ જોઈન કરી શકો છો. બેઝિક માહિતીથી આપણે આ ચાલુ કરીશું તો કે SIS સુરક્ષા ગાર્ડ ભરતી 2024, સંસ્થાનું નામ રહેશે SIS group, પોસ્ટનું નામ છે ચોકીદાર એટલે કે સિક્યોરિટી ગાર્ડ. કુલ કેટલી જગ્યાઓ છે? 2500 જગ્યા ખાલી છે. એપ્લિકેશન મોડ ઓનલાઈન મેથડનો ઉપયોગ કરવાનો રહેશે. જોબનો પ્રકાર કેવો છે? તો કે આ જોબ છે તે પ્રાઇવેટ નોકરી તરીકે તમને ગણવામાં આવશે. અરજી કરવાની છેલ્લી તારીખ 15 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે એક મહિના, આખા મહિનાનો સમયગાળો તમારી પાસે રહેશે. SIS સુરક્ષા ગાર્ડ ખાલી જગ્યા 2024, તો કે કેટલી જગ્યાઓ ખાલી છે તેની ઉપર ચર્ચા કરીએ તો કે પોસ્ટનું નામની સામે તમને ખાલી જગ્યાઓ જોવા મળશે, જેની અંદર ચોકીદારની ભરતી એટલે કે સિક્યોરિટી ગાર્ડની ભરતી છે, જેની સામે કુલ 2500 જગ્યાઓ ખાલી છે. શૈક્ષણિક લાયકાત, તો કે સૌપ્રથમ તો તમારે આ બાબતનું ખાસ જાણી લેવું જોઈએ કે આની અંદર માત્ર ને માત્ર પુરુષો જ અરજી કરી શકશે, સ્ત્રી લોકો આની અંદર અરજી નહીં કરી શકે. ઉંમર મર્યાદાની અંદર જોઈએ, સોરી, શૈક્ષણિક લાયકાત ઉપર જોઈએ તો કે 10 પાસ છે તેનું લાયકાત ધોરણ છે તે રાખવામાં આવેલું છે. કોઈપણ પ્રકારનું ક્વોલિફિકેશન વધારે પડતો રાખવામાં આવેલો નથી. જે વ્યક્તિઓ 10 પાસ હશે તે લોકો આની અંદર અરજી કરી શકશે. ઉંમર મર્યાદા જોઈએ તો કે 21 વર્ષથી લઈને 36 વર્ષની વય મર્યાદા નક્કી કરવામાં આવેલી છે અને બાંધછૂટ આપવામાં આવશે કે નહીં તેની માટે તમારે Notification વાંચવાનું રહેશે. પ્રાઇવેટ કંપની છે એટલા માટે બાંધછૂટ આપવામાં આવશે નહીં, તેમ છતાં તમે Notification વાંચી લેશો તો તમને ખૂબ જ સારો એવો ખ્યાલ આવી જશે. SIS ભરતી બે અરજી બે પ્રક્રિયા, તો કે રસ ધરાવતા અને લાયકાત ધરાવતા ઉમેદવારોએ 15 એપ્રિલ 2024 સુધીમાં સત્તાવાર વેબસાઇટ ઉપર જઈને અરજી કરવાની રહેશે, જેની લિંક તમને આપણા ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. લિંક કરતાની સાથે તમે અરજી કરી શકશો. પસંદગીની પ્રક્રિયા કેવી રીતે રહેશે? સૌપ્રથમ અરજી ફોર્મ ભરી દીધું, ત્યારબાદ પસંદગી પ્રક્રિયાને જોઈએ તો કે <clears throat> interview, ત્યારબાદ દસ્તાવેજની ચકાસણી અને ત્યારબાદ તબીબી પરીક્ષા. તો કે આ મુજબ ત્રણ પડાવ પ્રમાણે તમારી પરીક્ષા લેવામાં આવશે.
મહત્વની તારીખો, તો કે આ ભરતી શરૂ થઈ આ તારીખ રહેશે 27 જાન્યુઆરી 2024 અને અંતિમ તારીખ રહેશે 15 એપ્રિલ 2024. તો કુલ તમારી પાસે 2-2.5 મહિનાનો સમયગાળો છે તમારા હાથમાં રહેશે, જ્યાં સુધીમાં તમારે અરજી ભરીને સબમિટ કરી દેવાની રહેશે. કોઈપણ પ્રકારનો પ્રશ્ન હોય તો તમે નીચે કમેન્ટ સેક્શનમાં કમેન્ટ કરી શકો છો અથવા તો કે વોટ્સએપ ગ્રુપમાં જોડાવીને એડમિનને તમે અહીંયા ડીએમ કરી શકશો. આશા રાખું છું કે મિત્રો, તમને આ વિડીયો પસંદ આવ્યો છે. વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો, કેમ કે આવા ભરતી વિશેના વિડીયો આપણી યુટ્યુબ ચેનલ ઉપર ડેલી અપલોડ કરવામાં આવતા હોય છે.